હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? જો અહીંયા લાલ ડુંગળીની હરાજી ચાલુ છે દોસ્તો, સફેદ ડુંગળીની હરાજી થઈ ગઈ છે, બરોબર? આજે વાર છે મંગળવાર, તારીખ છે 2-9-2025. અને દોસ્તો, આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 800 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો 4300 ઠેલી પ્લસ આવક થઈ છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બંનેના બજાર ભાવ જોવા જવાના છીએ. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલ સાથે જોડાઈ જાઓ, કેમ કે આ ચેનલમાં તમને રોજ હરરોજ મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાઈ જાઓ. સબસ્ક્રાઇબનું બટન છે લાલ કલરનું, સબસ્ક્રાઇબ કરી લો અને જેમ બને એમ આ વિડીયો છે ને ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી છે, બરોબર? જેમ બને એમ આ ચેનલને તમારી માનીને સપોર્ટ કરજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. તમે ક્યાંથી વિડીયો જોવો છો, કયા ગામ, કયા સિટીમાંથી, ખાસ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ઓકે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને પણ ખબર પડે કે આ વિડીયો ક્યાં ક્યાં જોવાય. શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા.
62 રૂપિયા 200 ને 62, 62 રૂપિયા 62, 62 રૂપિયા 262,
હાલો ભાઈ, લાવો એક થેલી.
62 રૂપિયા 200 62, 62 રૂપિયા 62, 62 રૂપિયા એક લાવો ભાઈ.
ઉભા રહો સાહેબ.
સુરાભાઈ કે આપી દો.
હાલો ભાઈ, સુરાભાઈ કે લઈ આવો વાહેથી. આવી ગયું ભાઈ.
62 રૂપિયા 200 62, 62 રૂપિયા 62,
હાલો ભાઈ, માલ છે, માલ છે, માલ. આમ જો માલ છે ભાઈ.
62 રૂપિયા 200 62, 62 રૂપિયા 62,
હાલો ભાઈ,
63,
હાલો ભાઈ, લાવો એક થેલી લાવો.
263 રૂપિયા બોલ ભાઈ તો 263 રૂપિયા 63, 63 રૂપિયા 263 ક્યાં ભાઈ તો 263 63 ભાઈ પોપટભાઈ 63 રૂપિયા બોલ ભાઈ તો 263
લાવે, ઊંચી કરો, ઊંચી કરો. હાલો, તોડો તોડો. માલ છે, માલ છે, લાવો.
63 રૂપિયા 263 રૂપિયા
હાલો ભાઈ, એક નાખો તો હજી આગું છે.
શેડો કાપો ભાઈ, એ ભાઈ શેડો કાપો.
63, 63 રૂપિયા 263 રૂપિયા 63, 63 રૂપિયા 63 ને
હાલો હાલો હાલો, એક લાવો,
ત્રણ વાર 263.
લાવો એક થેલી લાવો.
એ હવે નો આવે હાથમાં, એ નહીં આવે હવે, ધવાઈ જો. સાહેબ ભાઈ સુરજ
પતી ગયું, પતી ગયું, લઈ લો.
263 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
20 થી કેટલી ચાલુ?
120, 20 રૂપિયા બોલ 120, 20 રૂપિયા ખબર છે, 120 રૂપિયા, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 20, 21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23, 23 રૂપિયા, 123, 24, 25, 26, 26 રૂપિયા, 126, 27, 31, 32, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 32, 33, 33 રૂપિયા, 133, 33, 34, 35, 35 રૂપિયા, 135 ને ત્રણ વાર.
135 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ભાઈ ડિમાન્ડ આપો. 150 નો આના દાદા 200 રૂપિયા આલી છે સીધા. 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા પવનભાઈ, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 81, 82, 85, 86, 88, 89, 90, 96, 17, 18, 99, 99 રૂપિયા, 99, 200, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 202, 2, 2 રૂપિયા, 203, 4 રૂપિયા, 3, 4 રૂપિયા, 204, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 25, 26, 27, 27 રૂપિયા, 227 ને 28, 28, 29, 30, 31, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 30 ને
હલો બા, સારું છે.
230 રૂપિયા ભાવ આવ્યો.
19 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 29, 29 ને 129,
બોલ બોલ.
29, 30, 31, 32, 32 હીરાના 32, 32 રૂપિયા, 32, 33, 34, 35, 35, 35.
135 રૂપિયા ભાવ આવ્યો મિત્રો. 40 ઠેલી.
40 છેડી હાલો.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
સુપર માલ, સુપર માલ.
140 રૂપિયા, 40 રૂપિયા, 140, 40 40, 40 રૂપિયા, 140.
સારું છે, કોરું છે?
ક્યાં ભાઈ કોઈ 140, 41, 41, 41 રૂપિયા, 141, 41, 41, 141, 42, 44, 50, 52, 53, 54, 56, 57, 68, 61, 62, 61 રૂપિયા, 62, 62, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 162.
એ રાજુભાઈ, 141 છે હજી જો. આ સારું છે જો. લાવો લાવો લાવો.
162 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
125 છે ભાઈ, કેટલા હતા? 170 રૂપિયા ગણો ભાઈ. 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 60 રૂપિયા બોલ ભાઈ, 160, 60 રૂપિયા. 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, થોડા થોડા આગા આગા ઉભા રહો. 61, 61 રૂપિયા, 61, 61, 61 રૂપિયા, 61, 12, 4, 5, 5, 8, 7, 8, 6, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 71, 71, 71, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, 74, 74, 75, 74, 74 રૂપિયા, 74, 174 રૂપિયા, 75, 78, 78 રૂપિયા, 178 180 80 80 રૂપિયા 81 82 82 રૂપિયા 182 82 83 83 રૂપિયા 183 83 રૂપિયા 83 83 રૂપિયા 84 85 86 88 98 90 91 92 95 95 રૂપિયા 95 95 બીજા ભાઈ 95 96 96 રૂપિયા 96 96 રૂપિયા 96 ભાઈ 200 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 રૂપિયા ત્રણ વાર મોરારી 201 રૂપિયો.
201 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એટલા આચા ભાઈ 140 રૂપિયા. હા, 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 140 40 રૂપિયા 40 40 રૂપિયા 140 40 રૂપિયા 40 40 રૂપિયા 140 40 41 41 42 43 44 45 45 47 50 52 53 53 રૂપિયા 153 રૂપિયા 53 રૂપિયા 153 53 રૂપિયા 53 53 ને 53 ત્રણ વાર ઇન્ડિયન 153.
153 ભાવ આવ્યો.
40 રૂપિયા 40 41 41 42 43 44 45 46 46 રૂપિયા 146 46 46 રૂપિયા 146 46 રૂપિયા 46 46 ને 47 47 રૂપિયા 47 47 રૂપિયા 47 47 રૂપિયા 147 48 48 49 52 53 56 56 56 રૂપિયા 56 56 રૂપિયા 156 56 રૂપિયા 56 કનુભાઈ 56 રૂપિયા 56 56 રૂપિયા 56 56 રૂપિયા 56 57 58 59 58 રૂપિયા 58 58 ને ત્રણ વાર
હાલો ભાઈ, સુપર માલ છે. ઉભા રહ્યો, ઉભા રહેજો. હજી આખું છે. હાલો, કોરો માલ છે સુપર.
158 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
91 રૂપિયા 151 91 રૂપિયા 191 91 રૂપિયા 191 91 રૂપિયા 51 ને 51 રૂપિયા 91 91 રૂપિયા 191 91 91 રૂપિયા 52 52 રૂપિયા 52 52 રૂપિયા 52 52 રૂપિયા 152 52 રૂપિયા 52 ત્યાં ભાઈ કે 152 52 રૂપિયા 52 52 રૂપિયા 52 52 રૂપિયા 152 52 રૂપિયા 52 52 ને ત્રણ વાર ઇન્ડિયન 152.
152 રૂપિયા ભાવ આવ્યો છે.
5 4 6 5 70 72 75 75 રૂપિયા 75 76 76 રૂપિયા 76 76 178 78 78 78 78 78 રૂપિયા 78 78 79 80 81 92 4 100 85 86 રૂપિયા 86 86 રૂપિયા 186 ને 88 88 88 89 90 91 91 રૂપિયા 91 91 ને ત્રણ વાર ભાઈ ચંદ્રભાઈ
હાલો, સુપર માલ છે ભાઈ. ઉપર બોલે છે, બોલે છે.
191 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
61 61 રૂપિયા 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 61 61 65 65 4 5 8 7 8 69 69 રૂપિયા 69 69 રૂપિયા 69 69 69 70 70 71 72 73 74 રૂપિયા, 74 રૂપિયા,
174 રૂપિયા ભાવ આવ્યો છે.
હાલો 20 20.
હાલો ભાઈ, કેટલા હતા ભાઈ?
હાલો ભાઈ સુપર
કેટલા મૂકો?
20 ઠેલે 20 20.
351 મૂકો. 300 રૂપિયા મૂકો. 300,
300 મૂકી ગયો.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 બીજાના 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા સભાઈ કોઈ 300, 300 રૂપિયા, 300 ભાઈ કોઈ 300, 300 રૂપિયા, 300, 301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 301, 1 રૂપિયા સભાઈ કોઈ 300, 2, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 300, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 314, 14 રૂપિયા, 314, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 314, 14 રૂપિયા, 14,
હાલો ભાઈ સુપર. હાલો ભાઈ, હાલો સુપર છે ભાઈ. અહીંયા
314, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 314, 14, 15, 15, 15 રૂપિયા, 315, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 321, 21 રૂપિયા, 21, 21, 322, 22, 23, 24, 26, 27, 28, 28 રૂપિયા, 29, 30, 31, 32, 33, 35, 37, 38, 38, 38, 338, 38 રૂપિયા, 38, 38,
પૂછજો સાહેબ, છેલ્લે પૂછજો. હા ઉભા રહો સાહેબ, ઓલા રાજુ કાકા છે. હરેશભાઈ સુપર છે. હરેશભાઈ સારું આવશે એકદમ.
38, એક નંબર માલ છે ભાઈ. 38, 39, 39 રૂપિયા, 39, 39 રૂપિયા, 39, 39 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, 47, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 348, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 48, 348, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 348, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 49, 50, 50 રૂપિયા,
હાલો રાજુભાઈ સુપર છે હરેશભાઈ, સારું આવશે હરેશભાઈ. ઉભા રહો, ઉભા રહો. હાલો રાજુ કાકા સારું આવશે. હાલો ભાઈ
સુપર ક્વોલિટી હો બાપુ.
50, 50 રૂપિયા, 350, 50 રૂપિયા, 50, 50 ને જો ભાઈ કોઈ ત્રણ વાર બારિયા 350.
ઉભા રહો, ઉભા રહો કનુભાઈ.
વાહ, 350 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી જોઈ શકો છો, ક્વોલિટી એકદમ કોરો માલ, જબરજસ્ત થેલી ભાઈ.
151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલતા 151, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 155, 56, 56, 57, 58, 58, 58, 58, 158, 58, 64, 64, 65, 164, 64, 65, 65, 68, 68, 69, 69, રૂપિયા, 69, 69, 71,
171 રૂપિયા ભાવ આવ્યો.
51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલવા 52, 52, 53, 54, 56, 67, 68, 102, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, હે 62, 62 રૂપિયા, 162 62 રૂપિયા 62 62 162 62 63 63 64 65 60 60 રૂપિયા 61 66 ને 67 67 68 69 70 71 71 રૂપિયા 1 72 72 રૂપિયા 72 72 ને 72 73 73 રૂપિયા 73 73 રૂપિયા 73 74 74 74 75 75 રૂપિયા 175 75 રૂપિયા 75 75 ને ત્રણ વાર
ખાલી આમ કેમેરા હોય સામે આડી નજર
175 રૂપિયા છે મિત્રો.
175 ભાવ આવ્યો મિત્રો.
200 રૂપિયા 200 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 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા છે ભાઈ 200 200 રૂપિયા 200 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200
હાલો મનુભાઈ 60
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 એ ભાઈ કોઈ ભાઈ ઓલી એક લાવો, એક લાવો ભાઈ.
હાલો મેહુલભાઈ 60 60.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 1 1 રૂપિયા 201 1 રૂપિયા 201 1 રૂપિયા 201 1 રૂપિયા બોલ ભાઈ 201 એ ભાઈ 201 1 ને
201 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
100 રૂપિયા
મારે ક્યાં
એની કરતા સારું છે જોરાવો ભાઈ. 200 મૂકો ભાઈ કોઈના 200 રૂપિયા એ મને આવી ગઈ ભાઈ. 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200
માલ હારો છે, રખડતો માલ છે.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા ભાઈ 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને 200.
હાલ ભાઈ ભરત
હાલો ભાઈ, આવડો વકલ પણ મિત્રો 200 રૂપિયામાં ગયો છે. માલ જોઈ લો.
મિત્રો 200 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
હાલો ભાઈ સુપર 35 હાલો.
ચાર ચાર કેમ હતા?
કેટલા મૂકું ભાઈ? ભાઈ માગણી
હું વિયો જાઉં લે ભાઈ એમ વાત.
ચાલુ કરી નાખ્યું. એક મિનિટ હાલી ગયો સેકન્ડ.
ચાલુ કરો ને.
હાલો બારી હાલો. 35 ઉપર છે સાઈઝ વાળું.
પડી ગયા લાગે.
આવે આવે
69 71 72 72 રૂપિયા બોલભાઈ 172 268 79 81 82 84 85 88 89 91 92 93 84
ગઈ તો આખો દી રહી ગયા હરાજીમાં ઊંચો ભાવ આટલો.
8 રૂપિયા બોલભાઈ 207 8 રૂપિયા 8 રૂપિયા બોલભાઈ 208 8 રૂપિયા બોલભાઈ 208 8 રૂપિયા બોલભાઈ
કાલે હતા તો ખરી, કાલે 400 પારમાં તો બનાવ્યો હતો.
એ તો
9 રૂપિયા 209 9 રૂપિયા બોલભાઈ 10 11 12 13 14 15 15 રૂપિયા 215 15 રૂપિયા બોલભાઈ 215 15 રૂપિયા બોલભાઈ 215 17, 18, 19, 20, 21,
બાપુ પાછો મોકલે નહીં, હું આપણને ઊંચા ભાવમાં આવે ને.
પેલા વ્હાઈટ ના તો આપ્યા હતા તરત.
22, 22 રૂપિયા 222, 222, 23, 23 રૂપિયા 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા 229.
અમે એને હાજર ન હોય. 100 ને કે 200 ને?
229 રૂપિયા.
229 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
રૂપિયા બોલભાઈ 280, 80 રૂપિયા 200 80, 81, 81 રૂપિયા મેહુલભાઈ 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 95, 96, 98, 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા બોલભાઈ 300,
એ ભાઈ સુપર છે.
300 રૂપિયા 300, 300 રૂપિયા બોલભાઈ 300, 301, 1 રૂપિયા બોલભાઈ 301, 2, 3, 4, 5, 7, 7 રૂપિયા બોલભાઈ 307, 7 રૂપિયા બોલભાઈ 307, 7 રૂપિયા બોલભાઈ 307, 7 રૂપિયા બોલભાઈ 307,
એ સુપર લેવી 25 થેલી 307 છે. હોટલમાં હાલે એવું છે, નરમ હાલે
7 રૂપિયા 307, 8 રૂપિયા બોલભાઈ 8, 8 રૂપિયા બોલભાઈ 308, 8 રૂપિયા બોલભાઈ 308, 9, 9, 10, 11, 11 રૂપિયા બોલભાઈ 312, 13, 13 રૂપિયા બોલભાઈ 314, 14 રૂપિયા બોલભાઈ 314, 14, 14 રૂપિયા 3, 14, 15, 15 રૂપિયા બોલભાઈ 315, 15 રૂપિયા બોલભાઈ 18, 19 રૂપિયા 322, 24, 24 રૂપિયા 3 24, 24 રૂપિયા બોલભાઈ 324, 24 રૂપિયા બોલભાઈ 3 24, 24 રૂપિયા 3 24, 25, 25 રૂપિયા બોલભાઈ 325 માનવ 25, 26, 26 રૂપિયા બોલભાઈ 3 27, 27 રૂપિયા 327, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 35, 35 રૂપિયા 335, 35 લાવો બેઠેલી.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં. હા, બોલો, માચા માલ છે 308 35 ક્યાં 335 ક્યાં માલ માચા ઉપર વાળો માલ છે ભાઈ. 335 ક્યાં માલ છે સુપર માચા લેવું છે, લેવું છે, લેવું.
35 રૂપિયા 335.
335 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સારો ભાવ ગયો છે, સુપર ક્વોલિટી.